આજે આપણે એક એવા વ્યક્તિના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે કે જેમણે પોતાના પુરુષાર્થથી રાજકોટને નવી ઊંચાઈએ પહોંચાડ્યું છે, જેમણે સમાજ સેવાને જીવનનું લક્ષ્ય બનાવી હજારો લોકોના જીવનમાં પ્રકાશ પાથર્યો છે. આજે રાજકોટના યુવા બિલ્ડર, સફળ બિઝનેસમેન અને સમાજસેવક મયૂરધ્વજસિંહ જાડેજાનો જન્મદિવસ છે. મયૂરધ્વજસિંહ જાડેજા એટલે એવું નામ કે જે રાજકોટની વિકાસ ગાથામાં સોનેરી અક્ષરે લખાયેલું છે. JMJ ગ્રુપના સ્થાપક મયુરધ્વજસિંહે રાજકોટને આધુનિક શહેર બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. જેમણે પુરુષાર્થના પારસમણી થકી જેમણે સમાજ સેવાનો સંકલ્પ લીધો છે, રાજકોટવાસીઓના ઘરનું ઘર વસાવવાનું સપનું સાકાર કર્યું છે. મયૂરધ્વજસિંહ જાડેજા માત્ર એક વ્યક્તિ નથી, પરંતુ એક વિચાર છે, એક પ્રેરણા છે. તેમનું જીવન આપણને શીખવે છે કે સફળતા માત્ર પૈસા કમાવા પૂરતી મર્યાદિત નથી, પરંતુ સમાજ માટે કંઈક કરવામાં પણ રહેલી છે. રાજકોટની શાન નિખારે તેવા પ્રોજેક્ટ્સમાં જેની ગણના થાય છે તેવા Sapphire One, Sapphire Elegance, Sapphire Gold, Sapphire Height, Sapphire Square, Shantivan Bungalows, Shantivan Param, Sun City Panvel, Imperia સહિતના પ્રોજેક્ટના નિર્માતા એટલે JMJ group. માત્ર રાજકોટ જ નહીં, પરંતુ અમદાવાદ, મુંબઈ સહિતના શહેરોમાં રિયલ એસ્ટેટ ક્ષેત્રે JMJ ગ્રુપની ઓળખ વિકાસના શિલ્પી તરીકે, મોડર્ન લાઇફસ્ટાઇલના પાયોનિયર તરીકે થાય છે. રાજકોટને ખરા અર્થમાં મિની મુંબઈ કહી શકાય તેવા પ્રોજેક્ટ્સ JMG group દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. રાજકોટવાસીઓનું જીવન ધોરણ ઊંચું લાવવામાં JMG ગ્રુપના સ્થાપક મયૂરધ્વજસિંહ જાડેજાનું વિઝન અને સાહસપૂર્વકના નિર્ણયોએ મહત્વની ભૂમિકા ભજવી છે. એક સફળ બિઝનેસમેન કરતાં પણ મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકે મયૂરધ્વજસિંહ જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા અવિરત ખડે પગે રહ્યા છે. સહકારની ભાવના સાથે લોક કલ્યાણ કાજે JMG ગ્રુપની સ્થાપના કરીને સફળતાના શિખરો સર કરીને રાજકોટ, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરના યુવાઓ માટે તેઓ એક પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે. 2008થી શરૂ ઉદ્યોગ સાહસિકતાના પગલે કદમથી નવા નવા માઇલસ્ટોન રચી આગળ વધ્યા. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ગ્રુપના ટાઈમ્સ આઇકોન એવોર્ડ જેવી સિદ્ધિઓ અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે સન્માન મેળવી કીર્તિમાન રચ્યા છે. આમ દૂરંદેશી નિર્ણયો સાથેની તેમની સંઘર્ષ ગાથા ઉદ્યોગ સાહસિકો માટે મૂર્તિમંત બની ગઈ છે. સેવાકીય પ્રવૃત્તિમાં મોખરે રહેનાર મયૂરધ્વજસિંહ જાડેજા real estate, textile, energy, infrastructures, logistic, import export અને ફિલ્મ પ્રોડક્શન સહિતના ક્ષેત્રે સંકળાયેલા હોવાથી દરેક વર્ગના લોકોની તકલીફો સરળતાથી સમજી શકે છે. મયૂરધ્વજસિંહ તેમના પિતા MB Jadeja પાસેથી સમાજ સેવાની પ્રેરણા મેળવીને તેમના રાહ ચીંધેલા માર્ગે સમાજના ઉત્કર્ષ માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે.
સમાજ ઉત્કર્ષ અને સ્ત્રી સશક્તિકરણ માટે મયુરધ્વજસિંહના પ્રયાસોથી દેશ વિદેશમાં તેની ચર્ચા થાય છે. તેમણે સમૂહ લગ્નના આયોજનો થકી અનેક દીકરીઓના જાજરમાન લગ્ન કરાવી સંપૂર્ણ કરિયાવર સાથે સાસરે વળાવી છે. વર્ષ 2019થી આર્થિક રીતે નબળી પરિસ્થિતિ ધરાવતા પરિવારની દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાનો સંકલ્પ અવિરતપણે ચાલી રહ્યો છે. તેમના દ્વારા ધાર્મિક, સામાજિક પ્રસંગોએ ચલાવતી સેવા પ્રવૃત્તિઓનું યોગદાન તેમજ વિશેષ કાર્યક્રમોમાં તેમની ઉપસ્થિતિ યુવા પેઢીને સમાજ માટે કંઈક કરી બતાવવા પ્રોત્સાહન પૂરું પાડે છે. લોક કલ્યાણ અને સમાજ સેવાના ધ્યેયને જ જીવન મંત્ર બનાવનાર મયૂરધ્વજસિંહ જાડેજાના જન્મદિવસ નિમિત્તે આજે દેશ વિદેશથી તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. આજે આપણે મયૂરધ્વજસિંહ જાડેજાના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છીએ, તો આપણે તેમના જીવનમાંથી પ્રેરણા લઈને સમાજના ઉત્થાન માટે કામ કરવાનું વચન લઈએ.